પ્રેસરોડ ઉપર ફર્નિચરના વેપારીના બોલેરો સાથે બાઇક અથડાવી રૂપિયાનો તોડ કરનાર ત્રણ ઈસમોને ઘોઘા રોડ પોલીસે ઝડપી લીધા. પ્રેસ રોડ ઉપર જયેશભાઈ મંજીભાઈ યાદવનું ફર્નિચરનું ગોડાઉન આવેલું છે, જ્યાં તેઓ બોલેરોમાં સામાન ભરી રહ્યા હતા. તે વેળાએ પાછળથી શાંતિભાઈ ઉર્ફે સાજન ધીરુભાઈ પરમારે બાઇક અથડાવી રૂપિયા વીસ હજાર નુકસાની પેટે માગ્યા હતા, જે નહીં આપતા મારામારીનો બનાવ બન્યો હતો. જેમાં શાંતિભાઈ ઉર્ફે સાજન ધીરુભાઈ પરમાર, જીતેશ ઉર્ફે જીતુ ધીરુભાઈ પરમાર, સાગર ઉર્ફે ચીબો જગદીશભાઈ મકવાણા આ મારામારીના બનાવમાં રૂપિયા બે હજાર ફરિયાદીના ખીચામાંથી કાઢી લીધો હોવાની પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે ત્રણેય આરોપીઓને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી.
ગાડી એક છે ને? એક ગાડી છે કે બે છે?
એક જ છે.
તો પછી એક જ હોય.
એકને પ્રોઈમાં લીધો.
એમાં કાંઈ ન હોય ને મુદ્દામાલ.
હા.
એક જ જોવાનું રહે.
ભરતભાઈ રવજીભાઈ.
આમની વાત છે? શું નામ?
ભરતભાઈ રવજીભાઈ.
એ રીટાબેન, એક જોવો તો એકસો પંચ્યાસી નું નામ છે. રીટાબેન, એક આનું કાલ તો પમદી પીધેલાનો કેસ.